તો વલસાડ જિલ્લામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વલસાડ શહેરના બન્ને રેલવે અંડરપાસ બંધ કરાયા છે. ઈસ્ટ અને વેસ્ટને જોડતો મોગરવાડી અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યો છે. છીપવાડામાં ચાલીસ ગામને જોડતો અંડરપાસ બંધ કરાતા લોકોને હાલાકી પડી રહી છે. તો વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ અત્યારે અટવાઈ ગયો છે. પંદરથી વીસ કિલોમીટર ફરીને જવા માટે મજબૂર બનવું પડ્યું છે, કારણ કે અંડરપાસમાં અત્યારે પાણી ભરાયેલા છે.
વહેલી સવારથી જ વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વલસાડ શહેરના બંને મુખ્ય અંડરપાસ જે છે બંધ થયા છે. વલસાડ શહેરનો મોગરાવાડી અંડરપાસ તો વલસાડ શહેરનો મુખ્ય છીપવાડ અંડરપાસ, જે વલસાડ શહેરથી ચાલીસ ગામને જોડે છે, આ અંડરપાસ દર વરસાદની અંદર બંધ થઈ જતો હોય છે. વહેલી સવારથી બે કલાકમાં પડેલા ભારે વરસાદને લઈને આ અંડરપાસમાં કમરસામાં પાણી ભરાતા આ અંડરપાસ હાલ બંધ થયો છે, જેના કારણે નોકરિયાત વર્ગ તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓ તેમજ વલસાડ શહેરથી બહાર જતા જે લોકો છે તેઓએ પંદરથી વીસ કિલોમીટરનો ચકરાવો કરવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ જે છે અંડરપાસની અંદર વરસાદ વરસી રહ્યો છે અને શહેરનું પાણી અંડરપાસમાં આવ્યું છે, જેના કારણે આ અંડરપાસ બંધ થયો છે. દર ચોમાસે વરસાદમાં જે છે આ અંડરપાસ જે છે બંધ થઈ જતા હોય છે, જેના કારણે વલસાડના લોકોએ ભારે અટવાવાનો વારો આવતો હોય છે. જાવેદ ખાન, Sandesh News, વલસાડ.